કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સાત વાગ્યે પિસ્તાળીસ મિનિટે સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ ઝેવિયર મિલી સાથે મુલાકાત કરશે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે ટેલિવિઝન રેટિંગ એજન્સીઓ માટે નીતિ માર્ગદર્શિકામાં સુધારાનો પ્રસ્તાવ મૂક્યો છે. દિલ્હી સરકારે કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટને પંદર વર્ષ જૂના વાહનોને ઇંધણ નહીં આપવાના નિર્ણયને સ્થગિત કરવા વિનંતી કરી છે. છત્તીસગઢ સરકાર આદિવાસી બહુલ સરગુજા અને બસ્તરજામાં પાંચ હજારથી વધુ મોબાઈલ ટાવર ઊભા કરશે. અને અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો બિગ બ્યુટીફુલ બિલ ગૃહમાં પસાર થયું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ ઝેવિયર મિલીના આમંત્રણ પર આજથી બે દિવસની મુલાકાત લેશે. સત્તાવન વર્ષમાં કોઈ ભારતીય પ્રધાનમંત્રી દ્વારા આર્જેન્ટિનાની પ્રથમ દ્વિપક્ષીય મુલાકાત હશે, જે તેને એક ઐતિહાસિક પ્રસંગ બનાવશે. ગ્લોબલ સાઉથ સાથે ભારતના જોડાણને મજબૂત બનાવવાના ઉદ્દેશ્યથી પાંચ દેશોની તેમની મુલાકાતના આગામી તબક્કામાં પ્રધાનમંત્રી મોદીને આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિના આમંત્રણ પર આર્જેન્ટિનાની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી narendra modiએ ભારતીય સમુદાયના કાર્યક્રમને સંબોધતા કહ્યું છે કે ત્રિનિદાદ અને ટોબેગોમાં ભારતીય સમુદાયની યાત્રા હિંમત પર આધારિત છે. ત્રિનિદાદ અને ટોબેગોમાં શ્રી મોદીએ કહ્યું કે તેમના પૂર્વજોએ જીવનમાં આશાઓ સાથે અનેક મુશ્કેલીઓનો સામનો કર્યો હતો. રામાયણને તેમના હૃદયમાં રાખ્યું છે. તેઓ ફક્ત સ્થળાંતર કરનારા જ નહીં, પરંતુ પુરાતન ભારતીય સભ્યતાના સંદેશાવાહકો હતા. પ્રધાનમંત્રી તરીકે આ તેમની ત્રિનિદાદ અને ટોબેગો દેશની પ્રથમ મુલાકાત છે. ઓગણીસો નવ્વાણું પછી ત્રિનિદાદ અને ટોબેગોના પ્રધાનમંત્રી સ્તરે પ્રથમ દ્વિપક્ષીય મુલાકાત છે. તેમની બે દિવસીય મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી ત્રિનિદાદ અને ટોબેગોના રાષ્ટ્રપતિ ક્રિસ્ટીન કાર્લા કાંગાલુ અને પ્રધાનમંત્રી કમલા પ્રસાદ બિસેસર સાથે વાતચીત કરશે. પ્રધાનમંત્રી ત્રિનિદાદ અને ટોબેગોની સંસદના સંયુક્ત સત્રને સંબોધિત કરશે. આ મુલાકાત બંને દેશો વચ્ચેના ઊંડા અને ઐતિહાસિક સંબંધોને નવી ગતિ આપશે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ જણાવ્યું હતું કે ભારતમાંથી ઘણા લોકો વર્ષો પહેલા ત્રિનિદાદ અને ટોબેગો આવ્યા હતા. વર્ષોથી તેઓએ અનેક ક્ષેત્રોમાં આગળ આવીને કામ કરીને રાષ્ટ્રની વિકાસ યાત્રાને સમૃદ્ધ બનાવી રહ્યા છે. શ્રી મોદીએ પોર્ટ ઓફ સ્પેનમાં અવિસ્મરણીય સ્વાગત માટે સ્થાનિક ભારતીય સમુદાયનો આભાર વ્યક્ત કર્યો હતો.
પ્રધાનમંત્રી narendra modi બ્રાઝિલમાં આગામી છ અને સાતમી જુલાઈના રોજ યોજાનારી બ્રિક્સ સમિટમાં ભાગ લેશે. આકાશવાણી સાથે બ્રિક્સ સમિટ અંગે વાત કરતા ભારતીય રાજદૂત દિનેશ ભાટિયાએ જણાવ્યું છે કે પ્રધાનમંત્રી બ્રિક્સ સમિટ છ અને સાત જુલાઈના રોજ રિયો ડી જનેરોમાં ભાગ લેશે. ત્યારબાદ આઠમી જુલાઈના રોજ તેઓ બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇસ ઇનોસિયો લુલા ડી સિલ્વા સાથે દ્વિપક્ષીય બેઠકમાં વૈશ્વિક શાસન સુધારા, આબોહવા પરિવર્તન પડકારો, એઆઈ સહિત અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરશે. આ યોજાનારી મુલાકાત દરમિયાન દ્વિપક્ષીય મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચાઓ કરાશે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે ટેલિવિઝન રેટિંગ એજન્સી માટે બે હજાર ચૌદમાં જારી કરાયેલી નીતિ માર્ગદર્શિકામાં સુધારાનો પ્રસ્તાવ મૂક્યો છે. પ્રસ્તાવિત ડ્રાફ્ટમાં દેશમાં ટેલિવિઝન પ્રેક્ષકો માપન પ્રણાલીનું લોકશાહીકરણ અને આધુનિકીકરણ કરવા માટે મીડિયા હાઉસ માટે કેટલીક પ્રતિબંધિત જોગવાઈઓ દૂર કરવામાં આવી છે. હાલમાં ટીવી રેટિંગ આપતી એક માત્ર agency Broadcast Audience Research Council B A R C છે. પ્રસ્તાવિત સુધારાઓનો હેતુ ટીવી રેટિંગના ક્ષેત્રમાં બહુવિધ એજન્સીઓ દ્વારા સ્વસ્થ સ્પર્ધાને પ્રોત્સાહન આપવાનો, નવી ટેકનોલોજી લાવવાનો અને ખાસ કરીને કનેક્ટેડ ટીવી પ્લેટફોર્મ્સ માટે વધુ વિશ્વસનીય અને પ્રતિનિધિ ડેટાને મંજૂરી આપવાનો છે. મંત્રાલયે ડ્રાફ્ટ રજૂ થયાના ત્રીસ દિવસની અંદર હિસ્સેદારો અને સામાન્ય લોકો પાસેથી સૂચનો મંગાવ્યા છે. દિલ્હી સરકારે Commission for Air Quality Management સીએક્યુએમને દિલ્હીમાં પંદર વર્ષથી જૂના વાહનોને કોઈપણ ઇંધણ નહીં આપવાના નિર્ણયને સ્થગિત કરવા વિનંતી કરી છે. દિલ્હીના પર્યાવરણ મંત્રી મનિંદરસિંહ સિરસાએ આ સંદર્ભમાં સીએક્યુએમને પત્ર લખ્યો છે. આ અંગે શ્રી સિરસાએ કહ્યું છે કે દિલ્હી સરકાર રાષ્ટ્રીય રાજધાનીના વાયુ પ્રદૂષણને અટકાવશે અને જૂના વાહનોને જપ્ત થવા દેશે નહીં. તેમણે કહ્યું કે દિલ્હી સરકારે સીએક્યુએમને જાણ કરી છે કે જે automatic number plate recognition A N P R camera લગાવવામાં આવ્યા છે તે એક હજુ સંપૂર્ણ સિસ્ટમ નથી, હજુ પણ ઘણા પડકારો છે. મંત્રીએ ઉમેર્યું કે તેને હજુ સુધી એનસીઆર ડેટા સાથે સંકલિત કરવામાં આવ્યા નથી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. નવી દિલ્હી ખાતે બીઈએસ એક્સપો બે હજાર પચીસ અને સંમેલનનો પ્રારંભ થયો છે, જેમાં મીડિયા, ટેકનોલોજી અને પ્રસારણ ક્ષેત્રના મહાનુભાવો જોડાયા. આ પ્રસંગે પ્રસાર ભારતીના સીઈઓ ગૌરવ દ્વિવેદીએ કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈને ટેકનિકલ માનવીય પડકાર ગણાવતા કહ્યું, એઆઈ સાથે જોડાયેલી જવાબદારીપૂર્ણ ચર્ચાની જરૂર છે. તેમણે કહ્યું કે આજે કન્ટેન્ટને વૈશ્વિક અને સ્થાનિક સ્તર પર એકસાથે પહોંચવું શક્ય છે.
મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત પ્રસાર ભારતીના અધ્યક્ષ નવીન સહેગલે પ્રસાર ભારતીની ઓટીટી સેવા વેવ્સની સફળતા પર પ્રકાશ પાડ્યો અને ટેકનિકલ વિકાસની જરૂરિયાત ગણાવી. પાંચ જુલાઈ સુધી યોજાનાર આ એક્સપોમાં માનદ ફેલો અને અન્ય પુરસ્કારો પણ એનાયત કરાયા. છત્તીસગઢ સરકાર આદિવાસી બહુલ સરગુજા અને બસ્તરજામાં પાંચ હજારથી વધુ મોબાઈલ ટાવર ઊભા કરશે. મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાઈએ બસ્તરજા જેવા દુરંદાજ અને સરગુજને તમામ મોબાઈલ ટાવરોને ઓપ્ટિક નેટવર્ક લગાડવામાં આવશે. મુખ્યમંત્રીએ રાજ્યની ડિજિટલ પરિવર્તનની પુષ્ટિ કરતા ઇલેક્ટ્રોનિક ટેકનોલોજીના પીએમ narendra modi ના વિકસિત ભારત બે હજાર સુડતાલીસ રોડમેપની સાથે ભાગીદારી વિઝન છત્તીસગઢ બે હજાર સુડતાલીસ અંતર્ગત આ સૂચનો કર્યા છે. મુખ્યમંત્રીએ કહ્યું કે કુશળ, પારદર્શક અને સૂચના સુનિશ્ચિત કરવા માટે સમગ્ર રાજ્યમાં ડિજિટલ સેવાઓ મજબૂત કરવા જરૂરી છે. તેમણે કહ્યું કે e district two point O હેઠળ સરકાર તેની વર્તમાન પંચ્યાસી ઓનલાઇન સેવાઓના વિસ્તરણ કરશે અને તેની નીચે બસો પચાસ ઓફર સેવાઓ સામેલ છે. મુખ્યમંત્રીના અધિકારીઓ દ્વારા ડિજિટલ ગુણવત્તા વધારવા માટે રાજ્ય ડેટા સેન્ટર માટે ટીયર ત્રણ સ્ટાન્ડર્ડ્સ પર સુરક્ષા પર નિર્દેશિત કરવામાં આવે છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનું બિગ બ્યુટીફુલ બિલ ગૃહમાં પસાર થયું છે. ગઈકાલે રાત્રે સત્ર દરમિયાન હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સે બસો અઢાર વિરુદ્ધ બસો ચૌદ મતોથી બિલ પસાર કર્યું છે. મંગળવારે સેનેટમાં તેને એક મતથી મંજૂરી આપવામાં આવી હતી. રાષ્ટ્રપતિ ટ્રમ્પે રિપબ્લિકન નિયંત્રિત કોંગ્રેસને આ બિલના અંતિમ સંસ્કરણને કાયદામાં રૂપાંતરિત કરવા માટે ચાર જુલાઈ સુધીનો સમય આપ્યો હતો. કોંગ્રેસના બજેટ ઓફિસના અંદાજ છે કે આ બિલ આગામી દસ વર્ષોમાં ફેડરલ ખાધમાં ત્રણ પોઈન્ટ ત્રણ ટ્રિલિયન ડોલર ઉમેરી શકે છે અને લાખો લોકોને આરોગ્ય સુવિધાઓથી વંચિત કરી શકે છે. પત્રકારો સાથે વાત કરતા શ્રી ટ્રમ્પે કહ્યું કે આ બિલ આ દેશના અર્થતંત્રને નવી ઊંચાઈઓ પર લઈ જશે. આજે શ્રી ટ્રમ્પ આ કાયદા પર સહી કરે તેવી અપેક્ષા છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું છે કે તમામ લક્ષ્યો પ્રાપ્ત ન થાય ત્યાં સુધી યુક્રેન વિરુદ્ધ અભિયાન ચાલુ રહેશે. પુતિને ગઈકાલે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ફોન પર વાતચીત દરમિયાન આ વાત કહી હતી. ભારતીય બોક્સર હિતેશ ગુલિયા અને સાક્ષીએ વર્લ્ડ બોક્સિંગ કપ કઝાકિસ્તાન બે હજાર પચીસની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. હિતેશ ગુલિયાએ પુરુષોની સિત્તેર કિલોગ્રામ ક્વાર્ટર ફાઇનલમાં કઝાકિસ્તાનના અલમાઝ અરોઝ બેકાવ પર પાંચ શૂન્યથી વિજય મેળવ્યો અને ચંદ્રક સુનિશ્ચિત કર્યો. જ્યારે મહિલાઓના ચોપન કિલોગ્રામ વર્ગમાં સાક્ષીએ બ્રાઝિલની તાતિયાની રેજિના ડી જીસસ યાગાસને હરાવી સેમીફાઇનલમાં સ્થાન મેળવ્યું. World champion D Gukesh grand chess ટૂરમાં છઠ્ઠા રાઉન્ડમાં વર્લ્ડ નંબર વન અને પાંચ વખતના ચેમ્પિયન મેગ્નસ કાર્લસનને માત આપી છે. અને હવે આજના મુખ્ય અખબારોના સમાચાર રજૂ કરે છે મારી સહયોગી નિકિતા શાહ.
આજના અખબારોના સમાચારમાં તમામ અખબારોએ જુદા જુદા સમાચારોને મુખ્ય મથાળામાં સ્થાન આપ્યું છે. ગુજરાત સમાચારે દિલ્હીમાં પંદર વર્ષ જૂના વાહનોની જપ્તીના આદેશ પર બ્રેકને મુખ્ય મથાળું બનાવ્યું છે. સંદેશનું મુખ્ય શીર્ષક છે, એક પોઈન્ટ શૂન્ય પાંચ લાખ કરોડના શસ્ત્રોની ખરીદીને મંજૂરી. નવ ગુજરાત સમયે અંતે ટ્રમ્પની જીત, બિગ બ્યુટીફુલ બિલ પાતળી સરસાઈથી પસારને મુખ્ય મથાળું બનાવ્યું છે. આ સાથે ભારતીય ક્રિકેટ કેપ્ટન ગિલના રેકોર્ડ બસો ઓગણસિત્તેર રનના સમાચારને પણ પહેલા પાને સ્થાન મળ્યું છે. ગુજરાત સમાચારની અન્ય હેડલાઇન છે, કોલેજોની મંજૂરીમાં ભ્રષ્ટાચાર સહિતના મુદ્દે ફાર્મસી કાઉન્સિલના પ્રમુખ સહિત ત્રણ સામે સીબીઆઈ તપાસ. ફૂલછાબે ભારતમાં લોકતંત્ર સિસ્ટમ નહીં સંસ્કૃતિ, ઘાનાની સંસદને પીએમ મોદીનું સંબોધન સમાચારને સ્થાન આપ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ ઝેવિયર મિલી સાથે મુલાકાત કરશે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે ટેલિવિઝન રેટિંગ એજન્સીઓ માટે નીતિ માર્ગદર્શિકામાં સુધારાનો પ્રસ્તાવ મૂક્યો છે. દિલ્હી સરકારે કમિશન ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટને પંદર વર્ષથી જૂના વાહનોને ઇંધણ નહીં આપવાના નિર્ણયને સ્થગિત કરવા વિનંતી કરી છે. છત્તીસગઢ સરકાર આદિવાસી બહુલ સરગુજા અને બસ્તરજામાં પાંચ હજારથી વધુ મોબાઈલ ટાવર ઊભા કરશે. અને અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનું બિગ બ્યુટીફુલ બિલ ગૃહમાં પસાર થયું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગીને વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર.
પંચાયતી રાજ વ્યવસ્થાનું પાયાનું એકમ છે ગામ, અને એટલે જ તો.